નમસ્કાર. તો મિત્રો, આજે આપણે તમારી સમક્ષ જે તમે જોઈ શકો થંબનેલની અંદર કે બ્રેકિંગ ન્યૂઝ મિત્રો આવી રહ્યા છે, બરાબર છે? શાના લગતા બ્રેકિંગ ન્યૂઝ છે એ પણ આપણે મિત્રો ચર્ચા કરવાની છે, બરાબર છે? એની અંદર કેટલા માર્ક્સની વાત છે, શું છે, શું નથી, એ તમામ અપડેટ આપણે આ વિડીયોની અંદર આપવાના છે, લાઈવ લેક્ચરમાં આપવાના છે. તો મિત્રો, ચેનલ પર નવા હોય તો ચેનલ અચૂક સબસ્ક્રાઈબ કરવાની છે. તો મિત્રો, બ્રેકિંગ ન્યૂઝ છે, મહેસૂલ તલાટી પરીક્ષા અને પ્રાથમિક પરીક્ષાની તારીખ જાહેર મિત્રો થઈ ગઈ છે, જે તમારે અચૂક જોવાની છે, બરાબર છે? ને કઈ તારીખે પરીક્ષાને કેટલો સમય મિત્રો મળવાનો છે એ પણ આપણે વિગતવાર મિત્રો ચર્ચા કરવાની છે. તો મિત્રો, તમે ખાસ અચૂક લઈ આવી જાઓ અને ખાસ તમારા મિત્રો સુધી પણ શેર કરો. તમે મિત્રો જે અહીંયાની અપડેટ તમે જોઈ શકો છો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ, બ્લોક નંબર 2, પહેલો માળા, કર્મયોગી ભવન, સેક્ટર 10, ગાંધીનગર. જાહેરાત ક્રમાંક 301/2025-26, મહેસૂલ તલાટી. તો મિત્રો, તમે અહીંયા અપડેટ જોઈ શકો છો કે પ્રાથમિક પરીક્ષાની તારીખ જાહેર કરવા બાબત છે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા તારીખ 23/5/2025ના રોજ મહેસૂલ વિભાગના હસ્તકના મહેસૂલ તલાટીની કુલ 2389 જગ્યાઓ માટેની જાવક ક્રમ 301/2025-26 મંડળની વેબસાઇટ પર પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. જેને પ્રાથમિક પરીક્ષાનો આયોજનની વિગત નીચે મુજબ છે, એ સંબંધિત ઉમેદવારોએ નોંધ લેવા આથી જણાવવામાં આવે છે. મિત્રો, હવે કઈ પરીક્ષાની વાત છે, બરાબર છે? તો પરીક્ષાનો પ્રકાર પ્રાથમિક વિભાગ OMR base છે. બધા જ MCQ ટાઈપના પરીક્ષા છે. પછી મિત્રો, તમારી મેઇન પરીક્ષા લેવામાં આવશે, બરાબર છે? આ ક્વોલિફાઈડ થશે એ મિત્રોને મેઇન્સ એક્ઝામ આપવા મળશે. તારીખ 14/9/2025ના રોજ આ પરીક્ષાનું આયોજન કરવા જઈ રહ્યા છીએ. મિત્રો, થોડા સમય પહેલાં પણ અમે લાઈવની અંદર આવી અને માહિતી તમને આપી હતી કે 14/9/2025ના રોજ પરીક્ષા લેવાની છે અને મિત્રો, નોટિફિકેશન ઓફિશિયલ પણ તમે જોઈ શકો છો, બરાબર છે? સમય છે બપોરે 2થી 5 કલાકે, અરે 14 તારીખે 2થી 5 કલાકે પરીક્ષા મિત્રો લેવાની છે ને કુલ માર્ક્સ છે મિત્રો 200 માર્ક્સનું મિત્રો પેપર રહેશે, બરાબર છે? તો આ પરીક્ષા મિત્રો તમારે અચૂક આપવાની છે, બરાબર છે? અને મહેસૂલ તલાટીને લગતો મિત્રો તમારે કોઈ પ્રશ્ન હોય તો તમે અમને પૂછી શકો છો, બરાબર છે? લાઈવની અંદર મિત્રો લાઈવ ચેટ તમારી જોઈ રહ્યા છીએ, બરાબર છે? તમે જે પ્રશ્ન પૂછો અમે તમારે જોઈને માહિતી આપી શકીએ.
તો મિત્રો, ચેનલ પર નવા હોય અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ચેનલ અચૂક સબસ્ક્રાઈબ કરજો, બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરજો, જેથી કરી આવનારા વિડીયો નોટિફિકેશન સૌ પ્રથમ મિત્રો તમને મળતી રહે. તો મિત્રો, વિડીયોને અચૂક લાઈક કરીને જજો, બરાબર છે? અને હવે પછી મિત્રો, કોમેન્ટની અંદર ખાસ કોમેન્ટ કરજો કે તમારે પરીક્ષાને લગતા મોસ્ટ આઈએમપી પેપરો જોઈએ છે, તો ખાસ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો. જો જોઈતા હોય તો લાઈવની અંદર આવી અને મોસ્ટ આઈએમપી પ્રશ્નો અમે આપવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, ગુજરાતના ભાવિ તલાટી મંત્રીઓ, મહેસૂલ તલાટી મંત્રીઓ, રેવન્યુ તલાટી મંત્રીઓ, જે કોઈ તમે છો મિત્રો, પણ જબરજસ્ત તૈયારી કરી 14 તારીખની જે એક્ઝામ છે, 14/9/2025, તમારી પાસે સમય ફક્ત 15 દિવસનો બાકી છે, બરાબર છે? તો મિત્રો, ખાસ કરીને તમે અચૂક તૈયારી પર લાગી જજો. જોશી ધર્મિષ્ઠા સર નમસ્તે, ગુજરાતી વિષયમાં ઈડબ્લ્યુએસ કેટેગરીમાં 6થી 8માં 67.42.51 છે, તો વારો આવશે સર? જવાબ આપવા વિનંતી છે. બેન, તો 67% ગુજરાતીની અંદર 6થી 8માં કઈ ભરતીમાં, કચ્છ ભરતીમાં કે સામાન્ય ભરતીની વાત કરો છો મેડમ? કઈ ભરતીની આપણે વાત કરો છો? બરાબર છે, તમારો જવાબ અમે આપીશું, નો પ્રોબ્લેમ. પણ પરફેક્ટ માહિતી દર્શાવો, પરફેક્ટ કોમેન્ટ કરો તો તમે માહિતી અમે પરફેક્ટ આપી શકીએ, બરાબર છે? આ પોઈન્ટ ટેટ ટાટ લગતો નથી, બરાબર છે? આ જે પોઈન્ટ આપણે જે લાઈવ થયા છીએ એ રેવન્યુ તલાટીને લગતો છે, બરાબર છે? આપણે ટેટ ટાટમાં લાઈવ થોડી સમય પહેલાં થયા હતા, બરાબર છે? 10 મિનિટ લાઈવ આપણે કર્યું હતું, એમાં તમારા પ્રશ્ન પૂછવો જોઈએ, બરાબર છે? અને પરફેક્ટ પ્રશ્ન નથી, બાકી જવાબ તમને મળી જતા જ. તો મિત્રો, તમે આપ સર્વેને best in education પરિવાર વતી આવકારું છું, હાર્દિક સ્વાગત કરું છું. ચેનલ પર નવા હોય અને ચેનલના મિત્રો પ્રથમ વખત આપણે જોઈ રહ્યા હોય તો અચૂક સબસ્ક્રાઈબ કરતા જજો મિત્રો, અને વિડીયોને અચૂક લાઈક પણ કરતા લાઈક કરજો અને તમારા મિત્રોને શેર કરજો કે પરીક્ષાનો ટાઈમ ટેબલ આવી ગયો છે, તૈયારી માટે લાગી જજો, બરાબર છે? મેરિટ થોડું ઊંચું રહેશે, બરાબર છે? જોશી ધર્મિષ્ઠા, સામાન્ય ભરતીમાં મેરિટમાં વારો આવે એમ છે નહીં તમારો બેન. સામાન્ય ભરતીમાં ટેટ 2ની અંદર મેરિટ રહેશે 72% તમારું મેરિટ રહેવાનું છે, 72%. ઓકે, તો તમામ મિત્રો જે તલાટી મિત્રો જે વિડીયો નિહાળી રહ્યા તમારા મિત્રો સુધી શેર કરો. આપણે આટલા સુધી તમારે કોઈ પ્રશ્ન હોય તો પૂછી શકો છો. બાકી આપણે આટલી જ માહિતી તમારા માટે લઈને આવ્યા છીએ, તો આટલા સુધી આપણે રાખીએ. જય હિન્દ, જય ભારત, જય માતાજી.